સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદના કારણે નિરાધાર લોકોને ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભોજનની વ્યવસ્થા કરાઈ સુરત શહેરમાં સતત વરસતા ધોધમાર ને કારણે ગુડ વિલ ફાઉન્ડેશન ટ્રસ્ટકાર સમાજની સેવી જુવેરભાઈ સોડાવાલા હાજર રહી નિરાધાર લોકોને ભોજનની વ્યવસ્થા પૂરી હતી હાલ સુરત સહિત ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ વરસી રહ્યો છે આવા સમયે ગરીબ જરૂરિયાત નિરાધાર લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પરતો હોય છે આમાં સુરતની સામાજિક સ્વૈચ્છિક સંસ્થા ગુડવિલ ફાઉન્ડેશન એ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પુખ્ખાને ભોજનની વ્યવસ્થા કરી માનવતાના દર્શન કરાવ્યા હતા આ પ્રસંગે સંસ્થાના તમામ હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત

એ ભૂખ્યા રહે તે ભૂખ્યા હતા એ માટે ગુરવિલ દ્વારા આજે એ લોકોનું જમવાનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં સુધીરભાઈ ચોડાવાડા અને અમારી લિંબાયતની સમગ્ર ટીમ અને ગુરવિલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર ટીમના સહયોગથી આ કાર્યક્રમ સંપૂર્ણ કરવામાં આવ્યો છે